બોલો, હું 14 18 બોલું.
ચાર નો.
એ વિપુલ.
હા ભગવાન.
ચાર નંખુના તારા.
જય હો ભગવાન.
એ વિપુલ.
હા ભગવાન.
હું વેળાએ બાવાના મારા રોમ લ્યા.
રોમ ભગવાન.
મારી ઝોપડીના મારા રોમ લ્યા.
રોમ માળી.
હવને વેળાએ મજા કહું.
મજા જુઓ માળી.
હવને દુઃખ દૂર થશે વિપુલ.
સાચું માળી.
કદાચ મારી વેળાની વેલી ઉપર વિશ્વાસ રાખ્યો છે.
હા માળી.
દીવાના ઉપર વિશ્વાસ રાખ્યો છે.
પૂરો માળી.
તો દીવો વિપુલ જેવો તેવો હ એ વિપુલ.
નહીં. હા માળી.
હવને દીવે ઘી જ વેરાય.
સાચું સાચું માળી.
મારી ઝોપડીના દીવે ઘી જ વેરાય.
વેળાય માળી.
પણ એ રાકેશભાઈ, હું અખા પાતળ દેવ હું લ્યા.
જય હો માળી.
હું ઘી પીવા આવી લ્યા.
નહીં.
હું બોલું હું વિપુલ.
સાચું માળી.
હા, તો હું ધર્મ કરવા આવેલું દેવ હું વિપુલ.
સાચું માળી.
મારી ઝોપડીનું વેન કદી ખોટું ના જાય.
સાચું.
પણ તેવી ના પડે એનું ધ્યાન રાખજે લ્યા ગોડાઓ.
સાચું માળી. છ વેણ માળી લ્યો.
એ વિપુલ.
હા માળી.
તેવી બોલીએ તો ચોવી હશે.
ના માળી.
એ વિપુલ, બાવી ના બોલતો.
બે નોખો. 22 જ છે માળી.
અલ્યા હોય જી.
સાચું સાચું.
એ આજુબાજુમાં જ એ વિપુલ, હું ઉતરું.
જય હો માળી. હા માળી.
એટલે મેં તને પહેલા કીધું ને આજે કહેતી જઉં હું કે મારો કદાચ કલમ તોડનારું હજુ કોઈ હ નહીં.
સાચું માળી. નહીં માળી.
વિપુલ, હું વેળાનું એ માતા હું કે હું એમ કહું વિપુલ કે મારા સિદ્ધરે મેચ રમવી તો મેચ જ રમાય.
હા માળી. હા માળી. સાચી વાત છે.
શું બોલું વિપુલ?
સાચું સાચું માળી.
અને ભાઈઓ.
હા માળી.
એ મારા વિહત મંડળ.
જય હો માળી.
હું મારી વિહત મેડીના કદાચ વ્યાણે ઊભી હું.
સાચું માળી.
બાકી હું એ ખાઈ જેલો વાઘ હું વિપુલ.
સાચું.
કે રોજ કદાચ ઉઠું ને બરકું નહીં તો હું માતા ના એ ભાઈ.
જય હો માળી. હા માળી.
હું વેળાએ મજા કહું.
મજા જુઓ માળી.
એ વિપુલ.
હા માળી.
એ સોમભાઈ, આ પોતરી હાડત્રી પારા નહીં લ્યા. આ ગોડાઓ ના થઈ જાય પોતરી હાડત્રી પાણી. મારો વેન જુઓ. એ સોમભાઈ.
વેણ છે માળી. હા માળી.
28 બોલવું નતું.
હા માળી.
અને સીધું 32 બોલવું તું.
હા માળી, મોટું.
મેં ચેલા કીધા? પોત્રી હાડત્રી.
પોત્રી હાડત્રી કીધા.
છત્રી ના બોલતા હો.
ના માળી.
કારણ કે સીધું 42 અડારો.
બે નોખો માળી. જય હો માળી.
એ વિપુલ.
હા માળી.
કદાચ મારી 42 કની વીહલી જબરી હ.
સાચું સાચું માળી.
બે વેળાએ મજા મજા ને મજા કહું લે.
મજા જુઓ માળી.
એ હવને મારા રોમ કહું.
સાચું માળી.
મારી ઝોપડીના રોમ કહું. એ વિપુલ, આ વેળાના ગિરનારે વધાવો નોશ્યો હ.
વેણ હા ભગવાન.
અને 22
22 જ છે.
જય હો માળી.
એ ભાઈ, હું બંધ વાગે ધુનારી માતા
સાચું
સાચું માળી.
મને કોઈ ખબર પડતી અને મારે શીખવું નહીં.
નહીં.
વેણ છે માળી.
કારણ કે વિપુલ.
હા માળી.
હું બાવાની મધુરીમ કદાચ ખમાન મજા આવે કેનારી માતા હું.
સાચું માળી.
હું સત ધર્મની માતા હું.
સાચું, સાચું માળી.
વધારે બોલતો નહીં.
ના માળી.
અને સીધો 24.
24 જ છે. જય હો માળી.
ઓય!
હા માળી.
વિપુલ.
હા માળી.
સીધો 24 પહોંચી જા લ્યા.
સાચું સાચું માળી.
જો કદાચ દુનિયાને અડવા દઉં તો માતા એ વિપુલ.
જય હો માળી. હા માળી.
તે હું એક વાત વેન કરું, પછી વાત કરું વિપુલ.
બોલો માળી.
એ વિપુલ, વધાવો પાડતો નહીં લ્યા.
હા માળી.
અને સોમભાઈ, વિપુલ નો કોણ કહેજો, પછી હત્યાવી ના પાડે લ્યા.
માળી વધાવો પડ્યો.
હા, 21.
બે નો વખત 21 છે માળી.
હે વિપુલ, હું વેણવાળી માતા ઉલ્યા.
હા માળી. સાચું માળી. છ વેણ માળી.
એ વિપુલ, 18 ના બોલે.
ના માળી, મોટું
સીધો 24 પહોંચ હવે કે 26 પહોંચે.
26 હે માળી. જય હો માળી.
વિપુલ, એક વાત કહેવા ઉતરી હું.
હા માળી. બોલો માળી.
કે ભાઈઓ,
હા માળી.
વાયેલું હંમેશા ઉગલ્યા.
ઉગ ઉગ માળી.
આવું મારી ચોપડીનું કેવું.
સાચી વાત છે માળી.
ભાઈ, વાયેલું હંમેશા ઉગ.
ઉગ. ઉગ, ઉગ.
આ શું ઉગ? કકરું ઉગ, પણ ઉગે કે રહે નહીં.
સાચું માળી.
અને જે ઉગાઈનું ડોડું આવ્યા ના ના રે.
સાચી વાત છે માળી.
આવું મારી ઝોપડીનું કેવું હે.
સાચું સાચું માળી.
વિપુલ, જે ઉગે ને એનું ડોડું આવ્યા ના રે પણ એ વિપુલ, એને માવજત કરવી પડે.
હા માળી. નહીં. સાચી વાત છે માળી.
એને શું કરવી પડે?
માવજત કરવી સાચું માળી.
માવજત કરવી પડે ભાઈ. એટલે એ ભાઈ, કદાચ વેળાએ કદાચ કોઈને જમાડવા બોલ્યા હ.
હા માળી.
કદાચ મારા તો હોવા ડોળવા મોડા જમા વિપુલ.
સાચું સાચું માળી.
હું કોઈના જોડે પૈસા લેનારી માતા મારો ધર્મ અલગ કે.
નહીં. સાચું સાચું માળી.
હા.
હા, માળી.
પણ કદાચ તમારા ને મારે એક દોર થયો છે વિપુલ.
હા માળી.
અને કદાચ તમારા ને મારે કદાચ એક કોઠું થયું છે વિપુલ.
હા, માળી.
અને દીવાનો વિશ્વાય કદાચ તમે મારો જમાડવા બોલ્યા છે.
હા, માળી.
તો એ વિપુલ, આ કદાચ ધર્મે કદાચ વસ્તી જમી રહી હ.
હા, માળી. માળી.
અને જો કદાચ એમનું પૂન ના લખીને આલું તો એ વિપુલ, દુનિયામાં હું ધર્મ મારું દેવ હું.
જય હો માળી. હા, માળી. સાચું માળી.
હું કશું તમને આપી શકે નહીં.
સાચું માળી.
એ માટે હું મારા બે હાથ જોડું.
સાચું માળી.
પણ એ વિપુલ, હું ધર્મ જો આપીને જો ધર્મે કોમ ના કરું તો માતા ના કહેવાય.
હા, માળી. જય હો માળી.
એ વિપુલ, હું કીધું ના કે વાયેલું હો વર્ષે ખોટું નહીં થાય.
માળી. સાચું સાચું.
અને કદાચ મારા વિહત મંડળ કદાચ ટોકન જમાડ્યું છે વિપુલ.
હા માળી.
કદાચ ધર્મમાં તમે 5 રૂપિયા નોખ્યો છે વિપુલ, જો ભગવાનના ઘેર ઉગાર્યા વણા રહું તો માતા ના એ વિપુલ, એ ભાઈ, તમે મારી વિહત મંડળના તો આયેલા મોણાઓને જમાડ્યા.
સાચું માળી. ખમા ખમા માળી. હા માળી. હા માળી. સાચું.
અને હું કદાચ આપવા પાછી પડું તો વિહત ના ગયા.
જય હો માળી.
એ વિપુલ, મારી ગણતરી બહુ મોટી હ.
હા માળી. મોટી હે માળી.
હું એવી માતા હું સોમભાઈ કે આજ તમે ખવડાવો એટલે મારે મહિને દોઢ મહિને હિસાબ કરવા જોઈએ.
સાચું સાચું માળી.
મને હિસાબ મને ફાવે નહીં.
ના ફાવે માળી.
મને ચોખવટ બહુ ફાવે ભાઈ.
સાચું માળી.
હા ને?
હા
કે ભાઈ, કે દુનિયામાં કરોડ રૂપિયા તો ઘણાય હોય લ્યા.
સાચું માળી.
પૈસો તો ઘણાય જોડે હ.
સાચું.
પણ એ વિપુલ, પોચ મોનામાં ખવડાવીને જો રાજી રહે ને તો
હા, માળી. જય હો માળી.
એ જે આવી હોય પબ્લિક ને કહું લ્યા, મારે તો પૈસાનો ખોટ નહીં વિપુલ.
સાચું માળી.
મારી વિહતના તો પૈસાની ખોટ અલે એ છોકરો, તમે મને હું ખવડાવતા?
નહીં. સાચી વાત છે માળી.
હું ખુદ તમને પૈસા આપું ને આઠમનું નિવેદ.
સાચું સાચું માળી.
એવું ના હતા કે અમે આઠમના નિવેદ કરીએ.
સાચું સાચું માળી.
બંધ કર દો.
સાચું સાચું માળી.
શું બોલો વિપુલ?
સાચી વાત છે માળી.
એ તો કમાઈને રંગે ચંગે લાવી હોય તાન આઠમના નિવેદ.
હાય.
આવું મારી ઝોપડીનું કેવું વિપુલ.
સાચું સાચું માળી.
એવું કહું કે કદાચ મારું ખવડાવેલું જો કદાચ અવરથા જવા દઉં તો હું વેળાએ ખોટું ધૂણી જાય એવું કહું.
હા માળી. હા માળી. સાચું માળી.
એ વિપુલ, હું વેળાની ઝોપડીનો દોઢ મારો પડે વિપુલ.
હા માળી. જય હો માળી.
વધાવો છ દોઢ માળી.
એ વિપુલ, મેં તને પહેલા જ કીધું હો કે ચોપડીમાં બોલ્યા પછી બીજું બોલું નહીં.
હાચું હાચું. ના બોલો
18નું વેન પડ્યું હ. વેન કોને પડ્યું હ? હા હા, 22 કર્યા ભગત કે 24? 22 મૂકી દે, 20 મૂકી દે. એ વિપુલ, તું 25 ના બોલે.
હા માળી. ના માળી.
ચમ કે નેચો જતો ને 17 બોલ.
ના માળી.
હા,
નેનો હજી.
13 બોલે.
13.
લે 17.
જય હો માળી.
જય હો માં.
હા વિપુલ, આવા વધાવાન દોઢમાં હું મોનવા વાળી હું આ વધાવાન દોઢ પેલા ભુવાજી લે હ, હું નહીં લેતો.
હા માળી. નહીં.
એ
છ દોઢ માળી.
હા, વ્યાન ગુણ વિપુલ?
મારા હ માળી.
14.
14 જ છ.
જય હો માળી.
એ ભાઈ, હું AK-47 જ
હા માળી. છ છ માળી.
જય હો માળી.
એ સોમભાઈ, 17 બોલતા નહીં, કારણ કે શરમ આવશે.
ના માળી.
એટલે આવું કરવાનું સોમભાઈ, હું 14 બોલીને 15 પડ્યા.
હાચું. હાચું.
એટલે આવું જે ચડતી કલમ નું દેવ લ્યા.
જય હો માળી.
જય હો માં.
15 પડ્યા જવું તો
ના જય માળી. હાચું
હાચું માળી.
એ ભાઈ, આ 14 15 ની કલમ ઉપર વિશ્વાસ રાખજો વિપુલ.
હા માળી.
હાચું માળી.
વિશ્વાસ માળી.
કોઈનો અવરથા જશે નહીં મારા તો.
હાચું હાચું માળી.
હાચું માં.
અને કદાચ લીધેલું હું કદાચ તમારા ઘેર જો રડવા ના ઉતરું તો વિપુલ,
જય હો માળી.
જય હો માં.
મારી વિહતનું એક વેણ હ.
હા માળી.
મારી ઝોપડીનું નહીં હો ચોખવટ.
હા માળી.
મારી વિહતનું એક વેણ તમને ખબર હે કે ભાઈઓ, કોઈને વિપુલ ખરા કોઠે કદાચ મારા પાસે 5 રૂપિયા વાપર્યા હોય અને કદાચ રંગે ચંગે કદાચ એક ફૂલ ચડાવ્યું હોય.
હા માળી. હાચું માળી. હાચું માળી.
એ વિપુલ, કોઈને કદાચ લીટર તેલ આલ્યું હોય ને કોઈને કિલો ખોડ આલ્યું હોય.
હા માળી. હાચું હાચું માળી.
એ ગોડાઓ જે દિવસે વેળા ના હોય અને તમારી વેળા વેચાતી હોય એ મારા સિદ્ધરાહો હું લમણો કરજો.
હા માળી. હા માળી. જય હો માળી.
તો કદાચ વિપુલ, હવે બારના ટકોરે તમારા ઘેર રોટલા કરવા ના બેહું તો માતા.
હા માળી. જય હો માળી.
જય હો માળી.
હાચું હાચું માળી.
બારના ટકોરે તો રોટલા કરવા ના બેહું તો માતા ના
જય હો માળી.
ખમા માળી.
વિપુલ, જેદા વેરા વેચાય ત્યારે મને યાદ કરજો લે.
હા માળી.
જો કદાચ પગમાં જૂતો પહેરવા રહું તો માતા ના
ખમા ખમા માળી.
જય હો માળી.
વિપુલ, વિપુલ, હું કોઈનું દેવ હું નહીં લ્યા.
હાચું માળી. હા માળી. હાચું.
હું તો કચ્છીઓની માતા હું લ્યા.
છ છ માળી.
પણ AK-47 જ છું લ્યા.
હાચું હાચું માળી.
મારા માવજત ઉપર બહુ વિશ્વાસ વિપુલ.
હાચું માળી.
માવજત વાળું દેવ હું વિપુલ.
હાચું માળી.
કદાચ મારા ભુવાએ કદાચ કગરી છે ને કદાચ આવી છે વિપુલ.
હા માળી.
અને એ વિપુલ 22 24 થાય નહીં લ્યા.
વધાવો માળી.
એ 23 બોલ.
ના માળી.
સીધો 17 બોલ લે.
ના, 19 નો માળી. જય હો માળી.
એટલે 23 થાય જ વિપુલ.
હાચું હાચું માળી.
મને એમ નહીં ખબર પડતી ના ચમ બોલાય.
થાય થાય માળી.
વિપુલ, બોલ્યા પછી બીજું બોલું તો દેવ ના કહેવાય.
હાચું. હાચું માળી.
એ ભાઈ, તમારે હજુ કોઈ પૂછવું ભાઈ વિપુલ?
તમારે
ખાલી આ દર્શન કરી દો ને બસ.
દર્શન કર, બસ એમને કર લો માળી.
એ ભાઈ, એ વિપુલ.
હા માળી.
બુનને કહેજે કે તું તો અમેરિકા હી.
હા માળી. સાચું.
આમ તો હું ઝોપડી દર્શન નહીં આપતી કોઈને.
સાચું.
બંધ મુખે ધૂણનારી માતા હું.
સાચું.
પણ એ વિપુલ, હું એવું કહું એ બુન, કદાચ દાડો જાય, દાડો દાડા ઘેર જાય વિપુલ.
હા માળી. હા માળી. હા માળી.
અને કદાચ જો તૈના ટકોરે તું હમરીને હવા ચારે તો ફાટા ફેરો ના
જય હો માળી. સાચું માળી.
હા વિપુલ.
હા માળી.
કદાચ તે મારા તો કદાચ પાલી પાસે આલી હો.
સાચું.
એ બધું કિલો બનાવીને નાળું તો
જય હો માળી.
જય હો માં.
તું બોલું.
સાચું માળી.
વિપુલ, વળતા વાળું દેવ હું.
છ છ માળી.
અ વિપુલ, વેણ પડે.
વધાવો હો માળી.
નહીં જોતો. 20 ના બોલતો વિપુલ.
બે નોખો 20 માળી. જય હો માળી.
એ વિપુલ.
હા માળી.
એ ભાઈ, મેં વેળાએ બોલી કે જો તમારા હવળો હાર ના રહું તો માતા ના કહેવાય.
જય હો માળી.
કે બીજું તો મારે કોઈ પૂછવો તો પૂછો વિપુલ.
હા માળી.
બાકી આજથી તમારી ચડતી વેરા ના લાવ તો માતા ના.
જય હો માળી.
બોલું.
સાચું માળી.
બોલો હાડો બીજું વિપુલ. એમને પૂછો.
બીજું તો.